જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ખિજલપુરથીફાગવેલ ધ્વજારોહણ કરવાનું હોવાથી આજે ખિજલપુર સુરવીર ભાથીજી મહારાજના મંદિરે આરતી ચાલુ છે. તેમાં મુખ્ય મહેમાન શ્રી પકાભાઈ એકદંતા સાઉન્ડવાળા અને વિરેનસિંહ બાપુ અને અમારા ગામના ચરોતરના હાવત પણ આવેલા છે અને આરતી ચાલુ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે વિરનસિંહ બાપુને મળીએ. જય માતાજી બાપુ. અને હવે આપણે ચરોતરના હાવજને મળીએ. જય માતાજી. અને તમે જોઈ શકો છો પકાભાઈ પણ મારી પાછળ છે, પીએ બ્રાન્ડવાળા. અને હવે પકાભાઈ જોડે પાઘડી બાંધવાનું કામ ચાલુ કરી નાખ્યું છે અને વિકેભાઈ જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને પાઘડી બાંધવાનું કામ ચાલુ છે અને આપા ધ્વજારોહણ કરવાનું હોવાથી ધ્વજ પણ લાંબો કરવામાં આવે છે કે કંઈ ફોલ્ટ છે કે નહીં. તેમાં અમારા ગામના સરપંચ અક્ષયસિંહ પણ તેમનો ખૂબ ખૂબ આભાર છે. ખિજલપુરથીફાગવેલ ધ્વજારોહણ કરવાનું હોવાથી તેમને ખૂબ જ સપોર્ટ આપ્યો. અને એ પકાભાઈ જોઈ શકો છો તમે, ટેડી ડાન્સ કરી રહ્યા છે જોડે. અને આ મોટું પતલું પણ આવી ગયા. અને હવે પાછળ ફોટો પાડવા માટે ખૂબ જ ભીડ થઈ છે. તમે જોઈ શકો છો છોકરા પણ ખૂબ જ મોજ કરી રહ્યા છે. અને હવે તમે જોઈ શકો છો ભાથીજી મંદિરના આગળ બાવન ગજની ધજા લાંબી કરવામાં આવી છે અને ડીજે પણ ખૂબ જ વોઇસમાં ચાલુ છે અને પબ્લિક પણ ફૂલ થયું છે. અને હવે નવ વાગ્યાનો ટાઈમ હતો, ધ્વજારોહણ કરવા જવા નીકળવાનું હતું રેલી માટે. પણ હજુ બહાર થયા છે, પણ હજુ પણ ઠેકાણું નથી પડ્યું, એટલે ઉતાવળ રાખવી પડશે જલ્દી. અને હવે તમે જોઈ શકો છો અમારા ગામના સરપંચ અને ડીજે બજરંગના ઓનર એવા ગિરીશભાઈ પકાભાઈ જોડે ફોટા પડાવી રહ્યા છે. અને હવે ઉતાવળ કરીને જલ્દી ફાગવેલ પહોંચી જઈએ એટલા માટે. પણ તો પણ પકાભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે તમે જોઈ શકો છો બાવન ગજની ધજા લઈને અમે ફાગવેલ જવા માટે નીકળી ગયા છીએ અને પકાભાઈ પણ તમે જોઈ શકો છો. અને હવે અમે ડાયરેક્ટ અહીંથી વિજોલ રહીને ડાકોર, ડાકોર પછી ઠાસરા, ઠાસરા પછી પીપલવાડા અને ત્યારબાદ અમે ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે પહોંચશું. અને આ વિડીયો છેલ્લે સુધી જોજો, ઠેઠ ફાગવેલ સુધીની વિડીયો આવશે. અને હવે તમે જોઈ શકો છો, ટેડી જોડે ડાન્સ કરી રહ્યા છે અને પકાભાઈ પણ જોઈ રહ્યા છે અને વિરમસિંહ બાપુ પણ જોડે ઊભા રહ્યા છે. અને હવે અમારા ગામના ચોરે પણ ખૂબ જ ડાન્સ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ટેડી પણ ફૂલ જ મોજ કરાવી રહ્યા છે. અને બોલો સુરવીર ભાથીજી મહારાજ કી જય. અને હવે તમે જોઈ શકો છો કે આપણે પણ ભાથીજીનું સોંગ વાગ્યું એટલે આપણે પણ મનોરંજન માટે ડાન્સ કરવા માંડ્યા છીએ. અને મારી આગળ પરેશભાઈ પણ એટલા કૂદી રહ્યા છે કે પાછળ ફોન પણ અડી રહ્યો છે. અને હવે તમે જોઈ શકો છો, અહીં પલે બાઇક નીચે પડી ગયું છે એટલે એક બે જણ ઊભું કરવા જઈ રહ્યા છે. અને હવે આગળ તમે જોઈ શકો છો, સૂર્ય પણ ફૂલ જ તડકો આપી રહ્યો છે, તો પણ આપણે ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે જવા માટે નીકળી ગયા છીએ. અને તમે પબ્લિક જુઓ, ખૂબ જ પબ્લિક થઈ છે અમારા ગામનું. અને પાછળ પણ સો બસો જેવા બાઇકો આવી રહ્યા છે અને બે ત્રણ ટ્રેક્ટરો આવી રહ્યા છે. અને હવે અહીંયા અવરું અવરું બાઇક જવા દેવું પડશે, નકર એક્સિડન્ટ થઈ શકે છે, એટલા માટે અમે સહેજ અવરું અવરું બાઇક જવા દીધું છે. અને મારી પાછળવાળા મિત્રો મને કહે છે કે અમારી પણ વિડીયો ઉતારો, એટલા માટે મેં એમની પણ વિડીયો જરીક ઉતારી દીધી છે. તમે મારી પાછળ જોઈ શકો છો. આમાં આપણે પણ સહેજ ડાન્સ કરી લીધો છે. અને મારી પાછળ ગફુર અને પુષ્પક પણ ખૂબ જ મોજ કરી રહ્યા છે. અને અમારા ગામના સરપંચે તો વટ પાડી દીધો છે. અને તમે રેલી જોઈ શકો છો, આટલું બધું પબ્લિક તો જાનમાં પણ નથી થતું, એટલું પબ્લિક આજે ફાગવેલ જવા માટે થઈ રહ્યું છે. અને પાછળ હાર્દિકભાઈ પણ ખૂબ જ ડાન્સ કરી રહ્યા છે. અને હવે તમે જોઈ શકો છો, આપણે વિંજોલમાં એન્ટ્રી મારી દીધી છે. અને વિંજોલ ગામમાં લોકો જોઈ રહ્યા છે કે આ બધા કઈ જઈ રહ્યા છે. પછી અમે તેમને કહ્યું કે અમે ફાગવેલ સુરવીર ભાથીજી મહારાજના મંદિરે જઈ રહ્યા છીએ. અને હવે અમે આગળ ભાથીજી મહારાજના મંદિરે જવા માટે આગળ નીકળીએ છીએ. અને જીગાભાઈ કહે છે કે અમારી પણ વિડીયો ઉતારો, એટલે જીગાની પણ અમે વિડીયો ઉતારી લીધી છે. તે ખૂબ જ ઉત્સાહમાં છે. અને આગળ મુકેશભાઈ પણ. અને હવે આપણે ડાકોરમાં એન્ટ્રી મારી દીધી છે. તમે જોઈ શકો છો, આપણે ડાકોર હાઈવે પર આવી ગયા છીએ. અને પાછળ પબ્લિક જુઓ મિત્રો.
અને હવે આપણે ડીજે રોડની એક સાઈડ જવા દઈશું, કેમ કે ટ્રાફિક ફૂલ ન થઈ જાય એટલા માટે. અને રેલી માટે ખૂબ જ બાઇકો ભેગા થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો, બજરંગ ડીજે જબ્બર વાગે છે. અને હવે આપણે આગળ નીકળ્યા અને ચડોતરના હાવજ અને વિરેનસિંહ બાપુની પણ વીડિયો ઉતારી, તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો, વિરેનસિંહ બાપુ અને ચરોતરના હાવજ પણ ડાન્સ કરી રહ્યા છે. અને આમ જોઈએ તો ટ્રાફિક ન થાય એટલા માટે બાઇક અમે એક સાઈડે જ જવા દઈએ છીએ, તમે જોઈ શકો છો. અને આપણે હવે ઠાસરા પહોંચવા આવી રહ્યા છીએ. ડાકોર હાઈવે ઉપર આપણે હવે ડીજે ચડાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને સીધા ડાકોર હાઈવે ઉપરથી આપણે ઠાસરા અને ઠાસરાથી પીપલવાડા અને અંતે આપણે ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે પહોંચવાના છે. અને તમે જોઈ શકો છો, હવે આપણે ઠાસરા પહોંચવામાં બહુ વાર નહીં લાગે, ચારથી પાંચ કિલોમીટર જ રહ્યું છે. અને અહીંથી તમે ડાકોર રાજા રણછોડનું મંદિર તમે જોઈ શકો છો. આપણે આ બોર્ડ મારેલું છે, ગળતેશ્વર ઠાસરા હવે નજીક જ રહ્યું છે. હવે આપણી ઠાસરામાં એન્ટ્રી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને બાઇકવાળા પણ શાંતિથી જ આવી રહ્યા છે, કેમ કે અકસ્માત ન થાય એટલા માટે. અને આપણે શાંતિથી જ જવું જોઈએ. ઠાસરામાં આપણે જઈ રહ્યા છીએ. ઠાસરાના બજારમાંથી અમે હવે બાઇક પસાર કરીને જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આગળ બાઇક ખૂબ અવરા અવરા જવા દે છે, એટલે આપણે પણ શાંતિથી જ જવું જોઈએ અને અવરા અવરા બાઇક જવા દેવું જોઈએ. અને આગળ આ મસ્જિદ આવી ગઈ છે, એટલે જય શ્રી રામ. અને અમારા ગામના લોકો ધ્વજા પણ જય શ્રી રામની ખૂબ લહેરાઈ રહ્યા છે અને ઝઘડો ન થાય એટલા માટે આગળ પોલીસ બંદોબસ્ત પણ કરવામાં આવે છે. અને આપણે પણ થોડીક પાછળની વીડિયો ઉતારી લીધી છે. અને હવે ફાગવેલમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી, અને ખૂબ ભીડ છે એટલા માટે અવરા અવરા અમારે બાઇક આગળ કાઢવું પડશે. અને ટ્રેક્ટર પણ આવી ગયું છે.
શ્રી પરમાર ઓગેન્દ્રસિંહ બાપુ પણ આવી ગયા છે અને હવે તેમને બાવન ગજની ધજા ઉપર હાર ચડાવ્યો અને અમારા ગામના સરપંચે પણ તેમનું સ્વાગત કરવા માટે તેમને પણ હાર ચડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો, અને હાથ પણ મિલાવી રહ્યા છે. અને ઓગેન્દ્રસિંહ બાપુનો ફાગવેલ આવવા માટે ખૂબ ખૂબ આભાર. અમારા ગામના લોકો પણ આગળ ડાન્સ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને પાછળ ઓગેન્દ્રસિંહ બાપુ જોડે પણ ફોટા પડાવી રહ્યા છે સરપંચને બીજા વડીલો, અને વિરેનસિંહ બાપુ પણ ડાન્સ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને હવે ઓગેન્દ્રસિંહ બાપુએ ફાગવેલમાં એન્ટ્રી મારી દીધી છે, તમે જોઈ શકો છો. અને આપણો ગૌરવ પણ આવી રહ્યો છે. અને ઓગેન્દ્રસિંહ બાપુને અમારા ગામના પકાભાઈ ઓગેન્દ્રસિંહ બાપુને પોતાના ખભા ઉપર ઉંચકીને ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આગળ ખૂબ જ ભીડ છે એટલે શાંતિથી ડીજે અવરા અવરા કાઢી રહ્યા છે. રાહુલભાઈ પણ કહે છે કે મારી વિડીયો પણ ઉતારો, બોલો જય શ્રી રામ. અને તમે બધા જોઈ શકો છો, બધા જય શ્રી રામના નારા લગાવે છે અને ખૂબ જ ડાન્સ કરી રહ્યા છે. અને પબ્લિક જુઓ મિત્રો, ડીજે ઉપર પણ ઇંગલો ઉપર પણ બધા ચડી ગયા છે. અને હું આગળ આવી જાઉં છું વિડીયો બનાવવા માટે. અને આગળ આમ જોઈએ તો ટ્રાફિક નથી અને આમ જોઈએ તો છે એવું છે, કેમ કે અમુક જણા પેલી બાજુ પણ ચાલે છે અને અમુક આ બાજુ પણ ચાલે છે, એટલે આપણને જોઈને વિડીયો બનાવવી પડશે, નકર ફોન પડી જવાની સંભાવના ફૂલ રહેલી છે. અને આવામાં અને અમારા ગામના જીગાભાઈ અને જપાભાઈ ફૂલ જ મોજ કરી રહ્યા છે અને ખિજલપુર ગામવાળા પણ ખૂબ જ ડાન્સ કરી રહ્યા છે. અને આમાં બીજા યાત્રી લોકો પણ ભાથીજીના મંદિર લગીન ડાન્સ કરવામાં જોડાઈ ગયા છે. અને અમારા ગામના સરપંચ પણ ખૂબ જ મોજ કરીને ડાન્સ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ઠાસરા તાલુકાના એમએલએ શ્રી ઓગેન્દ્રસિંહ બાપુ પણ ભક્તોની ભીડમાં જઈ રહ્યા છે ફાગવેલ ભાથીજી મહારાજના મંદિર લગીને. અને પાછળનું પબ્લિક જુઓ મિત્રો, અમારી સાથે ઘણા બધા ગામોના વ્યક્તિઓ પણ સામેલ થયા છે. અને આગળનો માહોલ જુઓ, ફાગવેલમાં ફૂલ ભીડ છે. અને અમારા ગામના બંકાઓએ ફાગવેલમાં માહોલ ગરમ કરી નાખ્યો છે. અને બાવન ગજની ધજા લઈને ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે અમે હવે પહોંચી જવા આવ્યા છીએ અને ખૂબ જ ડાન્સ કરી રહ્યા છે બધા જ. અને હવે અવરું અવરું જવું પડશે, નહીંતર ભીડમાં પડી જવાની સંભાવના પણ રહેલી છે. ભીડ પણ ફૂલ જ છે મંદિર બાજુ, કેમ કે દર્શન કરવા માટે યાત્રી લોકો ખૂબ જ ઉતાવળ કરી રહ્યા છે.
હવે ડીજેમાં વિક્રમ ઠાકોરનું ભાથીજી મહારાજના ગરબા ચાલુ કરવાનું કહ્યું છે, એટલા માટે બધા ખિજલપુરના લોકો અને બીજા પદયાત્રીઓ પણ તેમાં ગરબા કરવા માટે જોડાઈ રહ્યા છે. અને સાઈડમાં પણ જગ્યા મૂકી છે, કેમ કે ભીડ બહુ જમા ન થાય અને ટ્રાફિક ન થઈ જાય એટલા માટે. અને વીડિયો પણ ઉતારવાનું કામકાજ ચાલુ છે. હું પણ ઉતારું છું અને અમારા ગામના પણ ઉતારે છે. અને આ છે માહોલ આગળ ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરનું વાતાવરણ. માહોલ ગરમ હ, ફૂલ જ ભીડ થઈ છે. અને આવામાં દર્શન કરવા માટે પણ ખૂબ જ આપણે ઊભા રહેવું પડશે, કેમ કે ભીડ પણ ફૂલ છે અને ખિસ્સાચોરથી પણ આપણે સાવચેત રહેવું જોઈએ. એટલા માટે પાછળનું વાતાવરણ તમે જોઈ શકો છો. મારી પાછળ ખૂબ જ પબ્લિક છે. અને હવે મંદિરનું અંદરનું વાતાવરણ તમે જોઈ શકો છો. અને હજુ મંદિરનું કામકાજ ચાલુ છે, એટલા માટે આ પાયા ઊભા કરવામાં આવ્યા છે. અંદર મંદિરની અંદર ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. આમાં હું, પરેશ અને પપ્પુ ત્રણ અમે દર્શન કરવા માટે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. અને આ છે ભાથીજી મહારાજની સમાધિ, તમે જોઈ શકો છો. અહીંયા ભાથીજી મહારાજે તેમની સમાધિ લીધેલી હતી, એટલા માટે ત્યાં પણ મંદિર બનાવ્યું છે. અને તમે જે ભક્તો ઘોડા લઈને આવો છો તે બધા અહીં મૂકવામાં આવે છે. અને અહીંયા પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
દરેક યાત્રાળુઓએ લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા, ધક્કા મુક્કી કરવી નહીં.
માત્ર સિત્તેર રૂપિયામાં ગરમા ગરમ દાળ, ભાત, શાક, પૂરી અને લાપસી. તો વિચાર ના કરતા કાકા, આવી જાઓ આ બાજુ. તમારાથી.
જય માતાજી મિત્રો, દર્શન પૂરા કરીને હવે પપ્પુને પાર્કિંગમાંથી આપણું એસપી બાઇક લેવા મોકલ્યો છે. તમે જોઈ શકો છો.